બીએસસી બોટની વિભાગના વિદ્યાર્થીઓના માઇનોર રિસર્ચ પ્રોજેક્ટમાંથી સંશોધન પત્રો આંતરરાષ્ટ્રીય જર્નલમાં પ્રકાશિત. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and College of Commerce, પાલનપુરના બોટની વિભાગના ચાર વિદ્યાર્થીઓના માઇનર રિસર્ચ પ્રોજેક્ટમાંથી ચાર સંશોધન પત્રો આંતરરાષ્ટ્રીય જર્નલમાં પ્રકાશિત થયા. ગત શૈક્ષણિક વર્ષમાં અભ્યાસ કરતા મનભાઈ ચૌધરી, પ્રેરણાબહેન જગાણિયા, વિપુલભાઈ ચૌધરી અને માનસીબહેન પરમાર દ્વારા કેમ્પસમાં આવેલ કેટલીક વનસ્પતિઓ ટેકોમા સ્ટેનાસ, પેન્ડોનસ ઓડ્રાટિસિયમ, સેલ્વોડ્રા પર્સિયા, સ્પેતોડિયા કેમ્પાનુલાટાના ફાઇટોકેમિકલ્સ પર માઇનોર સંશોધન કામ બોટની વિભાગના સહાયક પ્રાધ્યાપક ડોક્ટર ધ્રુવ પંડ્યાના માર્ગદર્શન હેઠળ કરેલ. આ પ્રોજેક્ટમાં વિભાગીય ડોક્ટર મુકેશભાઈ પટેલ, ડોક્ટર જગદીશભાઈ પટેલ, ડોક્ટર હરેશભાઈ ગોંડલિયાનો સાથ, સહકાર અને માર્ગદર્શન રહ્યું. સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર યોગેશભાઈ ડબગર સાહેબના પણ પરોક્ષ આશીર્વાદ અને સહકાર મળેલ. મંડળના એકેડેમિક ડાયરેક્ટર શ્રી અમિતભાઈ સાહેબ તરફથી પણ હરહંમેશ સંશોધન માટે પ્રોત્સાહન અને આશીર્વચન પ્રાપ્ત થતા રહે છે. વિદ્યાર્થીઓ દ્વારા માઇનર રિસર્ચ પ્રોજેક્ટમાંથી ચાર સંશોધન પત્રો અનુક્રમે International Research Journal of Modernization in Engineering Technology and Science તથા International Journal of Scientific Research and Engineering Development જેવી આંતરરાષ્ટ્રીય પિયર રિવ્યુડ જર્નલમાં પ્રકાશિત થયા. વિભાગના દરેક પ્રાધ્યાપક વિદ્યાર્થીઓના ઉત્તમ ભવિષ્યની કામના સાથે બીએસસી સ્તરના વિદ્યાર્થીઓની સફળતા માટે ગૌરવની લાગણી અનુભવે છે. રિપોર્ટર ભરત જોશી, Bauddhik Bharat, પાલનપુર.